સાબરકાંઠા જિલ્લાના બટાકાનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જિલ્લામાં આ વર્ષે અંદાજે પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું હતું, જેમાંથી મોટાભાગના ખેડૂતોએ ખાનગી કંપનીઓ સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કર્યું હતું. જો કે હવે આ ખેડૂતો ખાનગી કંપનીઓ દ્વારા નકલી બિયારણ આપવામાં આવ્યું હોવાનો દાવો કરી રહ્યા છે. આ ગંભીર મુદ્દે ન્યાય મેળવવા માટે આજે બટાકા ખેડૂત ન્યાય સંગઠનના નેજા હેઠળ સાબરકાંઠા જિલ્લાના ચારસોમી વધુ ખેડૂતો હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે એકઠા થયા હતા. ખેડૂતોનું આ સંમેલન ત્રણથી વધુ ખાનગી કંપનીઓના નકલી બિયારણના મુદ્દે યોજાયું હતું. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે ખાનગી કંપનીઓએ તેમને નકલી બિયારણ આપ્યું છે, જેના કારણે પાકમાં મોટું નુકસાન થયું છે. આ ઉપરાંત કંપનીઓ દ્વારા કપાત સહિતના અન્ય મુદ્દાઓ પર પણ મનમાની કરવામાં આવતી હોવાનો ખેડૂતોએ જણાવ્યું હતું. આ સંમેલનમાં ખેડૂતોએ એકસૂરે ન્યાયની માંગણી કરી હતી અને આગામી સમયમાં સરકાર સમક્ષ આ અંગે રજૂઆત કરવાની વાત કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં ખાનગી કંપનીઓ તેમનું શોષણ કરી રહી છે અને તેમને છેતરી રહી છે.
ગુજરાત સરકારના અભિગમ મુજબ ખેડૂતોને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી બટાકાનું વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. એમાં કંપનીઓએ જે ખેડૂતોને બિયારણ જે ફાર્મ ઉપર ઉતાર્યા એમાં બિયારણમાં પ્રોબ્લેમ નીકળ્યા. કંપનીએ એમના વેન્ડરો મારફતે ખેડૂતોને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ, આ બિયારણમાં તકલીફ છે, પણ આજ દિવસ સુધી આ કંપનીઓએ કોઈ એમને એવું આશ્વાસન આપ્યું નહોતું. અને ખેડૂતોએ જ્યારે એમનો માલ પકાવી અને કંપનીમાં ભરાવ્યો ત્યારે પણ એમાં વધારાના બધા કાપકૂપ કરી અને વધારે ખેડૂતોને બિલમાં પણ કાપ કપાત આપી અને એનું પણ કોઈ સોલ્યુશન આજ દિવસ સુધી નથી. એટલે ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કર્યું એમાં મેન તો બટાકાના સીટનો પ્રોબ્લેમ આજ દિવસ સુધી કોઈ રાહત મળવી જોઈએ જે એ આપી નથી અને આ બોગસ બિયારણના લીધે ખેડૂતોને નાસીપાત થવાનો વારો આવ્યો છે. એટલે ખેડૂતો આજે એમનો ઉગ્ર અવાજ રજૂ કરે છે. વિનોદ કુમાર માવજીભાઈ વડાલી.